દોસ્તો, પગલાં ભલે ધીમા હોય પરંતુ ઈરાદાઓ મજબૂત હોવા જોઈએ. આ વાત છે 77 વર્ષના એક વ્યક્તિની, જેમણે જીવનમાં કંઈક અલગ કરી બતાવ્યું છે. આ ઉંમરે લોકો આરામ શોધતા હોય છે, ત્યારે લલિતભાઈએ ઊંચાઈઓને પડકારી છે. તો ચાલો લલિતભાઈની આ ખાસ સફર વિશે જાણીએ.
આ ઊંચા ઊંચા પર્વત પર ચાલનાર વ્યક્તિની ઉંમર છે 77 વર્ષ. આ વ્યક્તિ છે લલિત લેઉવા. જે ઉંમરે લોકો આરામ કરવાનું વિચારે છે એ ઉંમરે લલિતભાઈના મનમાં એક અલગ જ વિચાર આવ્યો છે. ડાયાબિટીસ, બ્લડપ્રેશર અને હૃદયની સમસ્યાઓ વચ્ચે પણ એક જ સપનું એમના દિલમાં જીવી બેઠા છે અને એ છે એવરેસ્ટ બેસ કેમ્પ ટ્રેક.
ખરેખર એવરેસ્ટ બેઝ કેમ્પનું ટ્રેકિંગ એ વિશે તો મેં કદી વિચાર્યું જ નહોતું, કારણ કે આ પહેલાં પણ નાના મોટા કોઈ પણ ટ્રેક મેં કર્યા નહોતા. મારા સન ડૉક્ટર હેમંત અને મારી ડોટર ઇન લો ડૉક્ટર સુરભી, એ બંને બાય પ્રોફેશન તો ડૉક્ટર છે, પણ બાય પેશન એ માઉન્ટેનિયર્સ છે. તો એમની રાહબરી નીચે આવો એક એવરેસ્ટ બેઝ કેમ્પનો ટ્રેક મે મહિનામાં જવાનો હતો. તો એ વખતે મારી પુત્રવધુને અને પુત્રને વિચાર આવ્યો કે પપ્પા પણ આપણી જોડે જીમમાં આવે છે, સવારે રોજ 1.5 કલાકની વર્કઆઉટ કરે છે, તો પપ્પા પણ આમાં જોડાઈ શકે. ત્યારે સૌથી પહેલાં તો મને એકદમ નવાઈ લાગી કે ભાઈ, આ ઉંમરે હું કેવી રીતે કરી શકું? મને એકદમ એમણે પ્રોત્સાહન કે ના પપ્પા, થોડી વધારે એક્સરસાઇઝ કરશો તો તમે ચોક્કસ કરી શકશો. Then I also took it as a challenge કે ના, yes, I will do it. પણ આ ટ્રેક માટે એક સ્પેશિયલાઇઝડ થોડી વધારે ટ્રેનિંગની જરૂર હતી. ટ્રેડમિલ ઉપર 15 પોઈન્ટ ઇન્ક્લાઇન ઉપર રાખીને ચાલવાની પ્રેક્ટિસ કરી, 4 કલાક આ કાર્ડિયો વર્કઆઉટ કર્યો. કોઈ પણ સાહસ કરવા માટે તમારે દ્રઢ મનોબળની જરૂર પડે. જ્યારે જ્યારે હું ટ્રેડમિલ ઉપર ચાલતો ત્યારે મારી સામે એક દ્રશ્યની કલ્પના કરતો કે માઉન્ટ એવરેસ્ટ બેઝ કેમ્પ ઉપર હું ઊભો છું, મારા હાથમાં આપણા ભારતની આન બાન શાન સમો તિરંગો છે અને સાથોસાથ બે મંત્ર, I can do it, I will do it.
5364 મીટરની ઊંચાઈ પર જ્યારે એવરેસ્ટ બેસ કેમ્પ આવ્યો ત્યારે લલિતભાઈ ત્યાં શાંત ઊભા રહ્યા. લોકો ઉત્સાહથી નાચી રહ્યા હતા, પણ લલિતભાઈ એ તો ફક્ત ઊભા રહીને જોઈ રહ્યા હતા બરફથી ઢંકાયેલા શિખરો, પોતાના સાથીઓના હસતા ચહેરા અને તેમનો આત્મવિશ્વાસ.
78 વર્ષની વ્યક્તિ, દેખાતા દુબળા પાતળા પણ ભલે ફિટ, અને થોડું પાછું ઉંમર હોય, થોડું બ્લડ પ્રેશર, થોડું ડાયાબિટીસ અને હૃદયની નળીઓમાં પણ થોડા બ્લોકેજ હોય ત્યારે ડૉક્ટર તરીકે ચિંતા થવી સ્વાભાવિક છે. છેલ્લા 3 મહિના થયા રોજ અપસ્લોપ ટ્રેડમિલ ઉપર ચાલવું, રોજ સીડીઓ ચડવી, આ બધી જ તૈયારીઓ એમણે બરાબર સરસ રીતે કરેલી. પણ સમગ્ર ટ્રેકિંગ દરમિયાન એમણે પોતાનો જુસ્સો, ઉત્સાહ, શારીરિક શ્રમ અને માનસિક તાકાત ખૂબ સરસ રીતે જાળવી રાખ્યા અને અમારા બધા લોકોની સાથે જ ટ્રેકિંગ કર્યું. દરેક વ્યક્તિ એમના તરફ ઉત્સાહથી ને પોઝિટિવલી જોતા.
લલિતભાઈના પુત્ર ડોક્ટર હેમંતભાઈ વર્ષોથી લોકો સાથે પર્વતો પર જઈ રહ્યા છે. હજારો લોકોને ટ્રેક કરાવ્યા છે. તેમના માટે દુર્ગમ રસ્તાઓ, ઠંડી હવા, ઊંચા ચઢાણ બધું જાણીતું બની ગયું છે. પણ તેમની આ યાત્રા સૌથી જુદી હતી, કારણ કે આ વખતે તેમના પપ્પા તેમની સાથે હતા.
માઉન્ટેનમાં જ્યારે વધારે જરૂરી છે એ ફિઝિકલ ફિટનેસ કરતાં મેન્ટલ ફિટનેસ અને મેન્ટલ ટફનેસ વધારે જરૂરી હોય છે. જેટલે અમારા અનુભવથી અમે એ જોયું કે જેમ ઉંમર વધારે હોય અને શારીરિક ક્ષમતા ઓછી હોય પણ મેન્ટલ ફિટનેસ સારી હોય તો એ વધારે સારું પરફોર્મ કરી શકે છે. ભારતના અને વિદેશના અન્ય વડીલો 60+, 70+ કે ઇવન 80+ લોકોને પણ મેં જોયા છે અને એમને જોઈને પછી વિચાર આવ્યો કે મારા ફાધરને પણ અમારી સાથે લઈ જઈ શકું. ઉંમર આપણે કહીએ છીએ થિયરીમાં કે age is just a number, પણ હું તો દર વર્ષે દર સિઝનમાં અને દરેક માઉન્ટેન પર જોઉં છું કે age is really a number અને એમ કહીએ કે સપનોં કી કોઈ ઉંમર નહીં હોતી.
તેમના જેવા વૃદ્ધોને એક જ સંદેશ આપે છે કે ઉંમરની ક્યારેય રોકટોક નથી, મનમાં જુસ્સો અને હિંમત હોય તો જીવનમાં હજુ ઘણું બધું કરી શકાય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.